તો આગળ વાત કરીશું સમાચારમાં. મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યારે કાઉન્ટિંગ કરવાનું સામે આવી રહ્યું છે. વડોદરાની અંદર સાવલીમાં છવ્વીસ ગ્રામ પંચાયતોની મતગણતરી શરૂ થઈ ગઈ છે, જ્યારે મતદાન બાદ સોથી વધુ કર્મચારીઓની મતગણતરી હાથ ધરવામાં આવી છે. સાવલીના છવ્વીસ ગ્રામ પંચાયતોની સડસઠ સરપંચ પદ અને બસો ચોસઠ સભ્યપદના ઉમેદવારોનો ફેસલો થવાનો છે. આજે સાવલી તાલુકા સેવા સદન ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી હાથ ધરવામાં આવી છે. સોથી વધુ ચૂંટણી કર્મચારી મતગણતરી પ્રક્રિયામાં જોડાયા, જ્યારે એકસો પચીસ જેટલા પોલીસ જવાનો બંદોબસ્ત માટે તૈનાત છે. સાવલી તાલુકામાં કુલ એક્યાસી પોઈન્ટ સોળ ટકા મતદાન નોંધાયું છે. સેવા સદન ખાતે પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી પ્રારંભ કરી દેવામાં આવી છે. સાવલીના છવ્વીસ ગામોની અંદર અત્યારે હાલ મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. છવ્વીસ ગ્રામ પંચાયતોની મતગણતરી શરૂ થઈ ગઈ છે. સાવલીમાં એક્યાસી પોઈન્ટ ચૌદ ટકા મતદાન બાદ સોથી વધુ કર્મચારીઓ મતગણતરીમાં જોડાયા છે.